વ્યક્તિએ મને કીધું સોસાયટીના કે ભાઈ, દિવાલ પડી છે, એટલે હું તરત ભાગ્યો. તરત છોકરાઓને બધાને બહાર કાઢીને રેસ્ક્યુ ફટાફટ લાગવા મળ્યો. એક નાના છોકરાને સામાન્ય ખરોચ આવી છે, બાકી બીજું કોઈ એવું જાનહાનિ થઈ નથી કે કોઈ એવું મોટું કંઈક નુકસાન નથી થયું, જાનહાનિનું નુકસાન નહીં થયું. હા, બે ત્રણ છોકરાની સાયકલો થોડી દબાઈ ગઈ હતી, તે હમણાં લાશ્કરો આવીને કાઢી છે અને બીજું કંઈ છે નહીં, અત્યારે બધું નોર્મલ છે. હા, એટલે છોકરાઓ તો ગભરાઈ ગયા ને. છોકરાઓ સ્વાભાવિક છે, આવું થાય એટલે નાના નાના ભૂલકા હોય એટલે બચારાને થોડુંક દોડાદોડી થાય. એટલે એ સમયમાં મેં થોડું રેસ્ક્યુ કરી, સ્કૂલના બધા ટીચરો આવી ગયા, બધા સ્કૂલના ટીચરો સાથે સપોર્ટ કરી અને બધા છોકરાઓને ઘેરે વિદાય કરી દીધા છે.
સ્કૂલની જે બેદરકારીના લીધે જે દિવાલ ધરાશયી થઈ છે, તો છોકરાઓનું સદનસીબ કહેવાય કે છોકરાઓને કંઈ જાનહાનિ થઈ નથી. ફક્ત એક જ બાળકને માથાના ભાગે વાગ્યું છે, એને 2 3થી 4 ટાંકા આવ્યા છે. સદનસીબે છોકરા બચી ગયા છે. થોડુંક નુકસાન એમની સાયકલોને એ તે ત્યાં હતું. ફાયર બ્રિગેડ આવી ગયું અને બધું કાઢી, કાટમાળ કાઢી અને છોકરાઓની સાયકલને પણ એ નુકસાન થયું છે. છોકરાઓને કંઈ નુકસાન નથી થયું એ સારું. આ લોકોની વારંવાર રજૂઆત હતી કે સ્કૂલનું રિનોવેશન કરાવવાનું છે, પણ ખબર નહીં કેમ હજુ રિનોવેશન કરવામાં નથી આવ્યું. આગળની ભાગે એ લોકો રિનોવેશનનું કામ ચાલુ કર્યું છે, તો જે જગ્યાએ પહેલાં તૂટે એવું હોય ત્યાં પહેલાં આપણે રિનોવેશન કરવાની જરૂર હોય કે જે સારું હોય તે જગ્યાએ આપણે ના કરીએ. જ્યાં પહેલાં જરૂરિયાત હોય ત્યાં પહેલાં રિનોવેશન કરવાનું હોય, એ પહેલી પ્રાયોરિટી હોય. અને આની જગ્યાએ આગળના ભાગે આ દિવાલોનું ને એનું એ લોકો રિનોવેશન કરે છે. બરાબર.
કોર્પોરેશન દરેક જગ્યાએ નોટિસો
નોટિસ આપે છે, તો એ જગ્યાએ અહીંયા પણ નોટિસ આ લોકોએ આપવી જોઈએ અને જોવું જોઈએ કે આ જર્જરિત બિલ્ડિંગ છે કે નહીં, એ રીતે નોટિસ આપવી જોઈએ ને એને બંધ કરવી જોઈએ. પણ એ હું છોકરાઓનું ભણતર ના બગડે અને છોકરાઓનું ભણતર બી ચાલુ રહે અને રિનોવેશન બી ચાલુ રહે, એ રીતેનું કામ થવું જોઈએ.
શું ઘટના બનીને ક્યાં આગળનો બનાવ?
નારાયણ સ્કૂલમાં અત્યારે હમણાં થોડા સમય પહેલાં પોલીસ કંટ્રોલ રૂમમાં વર્દી આવેલ કે નારાયણ સ્કૂલનો જે ગેલેરીનો ભાગ છે એ પડી ગયો છે અને નીચે બાળક દબાયેલા છે. અહીંયા સ્થળ ઉપર હું હાજર છું અત્યારે અને એક બાળક છે એ ઇન્જર્ડ છે, બે ત્રણ ટાંકા આવેલા છે માથામાં, બાકી કોઈ ઇન્જર્ડ નથી. હા, સ્થળ જોતા ચાલુ ક્લાસ હોય એવું જણાય છે. હા, એની તપાસ કરવામાં આવશે.
કાર્યવાહી શું કરવામાં આવશે પોલીસ તરફથી?
એ તપાસ કરી અને જે પણ કંઈ થતું હશે કાયદેસર એ કરવામાં આવશે.
સાહેબ, ચાલુ ક્લાસે આ રીતે ઘટના બની, કેટલો ગંભીર મામલો માનો છો? કારણ કે અફડાતફડીનો માહોલ થઈ ગયો, વિદ્યાર્થીઓમાં ગભરાટ થઈ ગયો, કેટલો ગંભીર મામલો માનો છો આ?
હા, ગંભીર ગણાય છે, તપાસનો વિષય છે. તપાસ થશે.